નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલ khyana story book પર. ગણપતિના આ સરળ ઉપાયથીવાસ્તુ દોષ દૂર થઈ જશે. પૈસાની તિજોરી ક્યારેય પણ ખાલી નહીં થાય. ભગવાન ગણેશ પ્રથમ ઉપાસક, અવરોધો દૂર કરનાર અને શાણપણ પ્રદાતા છે. ગણપતિની કૃપાથી ઘરના તમામ વાસ્તુદોષ દૂર થઈ શકે છે. ગણપતિની કૃપાથી ઘરના મુખ્ય દરવાજા, પૂજા સ્થળ અને રસોડા સંબંધિત વાસ્તુદોષ દૂર થઈ શકે છે. ઘરમાં સમૃદ્ધિ હોવા છતાં સુખનો અભાવ વાસ્તુદોષ સૂચવે છે અને ઘણી વખત નાની નાની વસ્તુઓના દોષોને કારણે જીવનમાં મોટી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જ્યોતિષોનું કહેવું છે કે જો વાસ્તુ સંબંધિત કોઈ સમસ્યા હોય તો તે ભગવાન ગણેશની કૃપાથી દૂર થઈ શકે છે. આવો તમને જણાવીએ વાસ્તુદોષથી છુટકારો મેળવવા માટે કેટલાક ખાસ ઉપાયો. ગણેશ વાસ્તુ વચ્ચેનો સંબંધ. ભગવાન ગણેશ પ્રથમ પૂજનીય, અવરોધો દૂર કરનારા અને જ્ઞાન પ્રદાન કરનારા છે. ગણપતિની કૃપાથી ઘરના તમામ વાસ્તુદોષ દૂર થઈ શકે છે અને ગણપતિની કૃપાથી ઘરના મુખ્ય દરવાજા પર, પૂજા સ્થળ અને રસોડા સંબંધિત વાસ્તુદોષ દૂર થઈ શકે છે અને ભગવાન ગણેશની મૂર્તિથી કાર્યસ્થળમાં વાસ્તુદોષોનો નાશ થઈ શકે. જ્યોતિષ અને વાસ્તુમાં ભગવાન ગણેશની વિવિધ રંગીન મૂર્તિઓનો ઉપયોગ કરવામાં આવે છે અને ઘરમાં અલગ અલગ રંગોની મૂર્તિઓ વિશેષ સ્થાનો પર રાખવાથી વાસ્તુદોષ દૂર થાય છે. ગણપતિની દોષ દૂર થઈ શકે છે. નંબર 1, પીળા કે આછા રંગની મૂર્તિ બાળકોના વાંચન ટેબલ પર અથવા બાળકોના અભ્યાસખંડમાં રાખો. ધ્યાન રાખો કે ભગવાન ગણેશની વધુ પડતી મૂર્તિઓ એકઠી ન કરો. એક જગ્યાએ જ એક જ મૂર્તિ રાખો. નંબર 2, તમારા બેડરૂમમાં ભગવાનની મૂર્તિ ન રાખો અને ચોક્કસપણે ભગવાન ગણેશની પણ નહીં. આ એક ભૂલ તમારા લગ્ન જીવનને ગ્રહણ કરી શકે છે. અને નંબર 3, ઘરના મુખ્ય દ્વાર પર ભગવાન ગણેશની મૂર્તિ રાખવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. અહીં ગણપતિની મૂર્તિ અંદરની તરફ જ રાખો અને ભગવાન મૂર્તિની બહાર ક્યારેય ન મૂકવી જોઈએ. નંબર 4, પૂજા સ્થાન અથવા ઘરના મંદિરમાં ભગવાન ગણેશની પીળા રંગની મૂર્તિ રાખવી શુભ માનવામાં આવે છે. અહીં દરરોજ સવારે ભગવાનને ગણેશને ઘાસ અર્પણ કરો અને તેમના મંત્રોનો જાપ કરો. ઘરની સુખ સમૃદ્ધિ ક્યારેય પણ કોઈની ખરાબ નજર નહીં પ્રભાવિત થઈ શકે. નંબર 5, ભગવાન ગણેશની ઘણી અલગ અલગ મૂર્તિઓ ઘરમાં રાખવી યોગ્ય નથી. ગણેશજીની અનેક મૂર્તિઓ સ્થાપિત કરવાને બદલે વિવિધ જગ્યાએ ઓમ લખવું વધુ સારું છે. નંબર 6, પૈસાની કટોકટી અથવા તો આર્થિક અવરોધોમાંથી મુક્તિ મેળવવા માટે ભગવાન ગણેશની મૂર્તિને સુરક્ષિત અથવા પૈસાની જગ્યાએ રાખવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. એ પણ ધ્યાન રાખો કે ગણેશજીની મૂર્તિને ડાબી બાજુએ તિજોરી સાથે રાખવી શુભ માનવામાં આવે છે. અને હવે આવે છે ગણેશજીની વ્રત કથા. પૌરાણિક કથા અનુસાર એકવાર ભગવાન શિવ અને માતા પાર્વતી નર્મદા નદી કિનારે બેઠા હતા અને ત્યાં માતા પાર્વતીએ ભગવાન શિવને સમય પસાર કરવા માટે ચોપાટ રમવા માટે કહ્યું અને શિવ ચોપાટ રમવા તૈયાર થઈ ગયા.
પરંતુ આ રમતમાં હાર જીતનો નિર્ણય કોણ લેશે એ સવાલ એમની સામે ઊભો થયો. તો ભગવાન શિવે થોડા તણખલા ભેગા કરીને તેનું પૂતળું બનાવીને તેમાં પ્રાણ પૂર્યા અને પૂતળાને કહ્યું કે બેટા, અમે ચોપાટ રમવા માંગીએ છીએ, પણ અમારી જીત કે હાર નક્કી કરવાવાળું કોઈ જ નથી, એટલે તું જ કહેજે કે અમારામાંથી કોણ હાર્યું અને કોણ જીત્યું. તે પછી ભગવાન શિવ અને માતા પાર્વતી વચ્ચે ચોપાટની રમત શરૂ થઈ ગઈ. આ રમત 3 વખત રમાઈ અને યોગાનુયોગ માતા પાર્વતી ત્રણેય વખત જીતી ગયા. અને રમત પૂરી થયા પછી બાળકને હાર જીતનો નિર્ણય કરવા કહ્યું તો બાળકે મહાદેવને વિજયી જાહેર કર્યા. આ સાંભળીને માતા પાર્વતી ગુસ્સે થઈ ગયા અને ક્રોધમાં તેમણે બાળકને લંગડા થઈ કાદવમાં પડી રહેવાનો શ્રાપ આપી દીધો. બાળકે માતા પાર્વતીની માફી માંગી અને કહ્યું કે આ મારી અજ્ઞાનતાથી થયું છે, મેં કોઈ દ્વેષભાવથી આવું નથી કર્યું. જ્યારે બાળકે માફી માંગી ત્યારે માતાએ કહ્યું કે અહીં ગણેશ પૂજન કરવા નાગકન્યાઓ આવશે અને તેમની સલાહ મુજબ ગણેશ વ્રત કર, આમ કરવાથી તું મને પ્રાપ્ત કરીશ. આટલું કહીને માતા પાર્વતી શિવ સાથે કૈલાસ પર્વત પર ચાલ્યા ગયા અને એક વર્ષ પછી આ જગ્યા પર નાગકન્યાઓ આવી. ત્યારે નાગકન્યાઓ પાસેથી શ્રી ગણેશના વ્રતની વિધિ જાણ્યા પછી એ બાળકે સતત 21 દિવસ ભગવાન ગણેશનું વ્રત કર્યું અને તેમની ભક્તિથી ગણેશજી પ્રસન્ન થયા અને તેમણે બાળકને ઈચ્છિત ફળ માંગવા કહ્યું. તેના પર બાળકે કહ્યું કે હે વિનાયક, મને એટલી શક્તિ આપો કે હું મારા પગે ચાલીને મારા માતા પિતા સાથે જાઉં અને કૈલાસ પર્વત પર પહોંચી શકું અને તેઓ આ જોઈને ખુશ થાય. ત્યારે બાળકે વરદાન આપીને ભગવાન ગણેશને અદ્રશ્ય થઈ ગયા. આ પછી એ બાળક કૈલાસ પર્વત પર પહોંચ્યો અને ભગવાન શિવને કૈલાસ પર્વત પર પહોંચવાને તેની વાર્તા સંભળાવી અને માતા પાર્વતી ચોપાટવાળા દિવસથી ભગવાન શિવથી વિમુખ થઈ ગયા હતા. તેથી દેવી ગુસ્સે થયા ત્યારે ભગવાન શિવે પણ બાળકની સૂચન મુજબ 21 દિવસ સુધી શ્રી ગણેશનું વ્રત કર્યું અને આ વ્રતની અસરથી માતા પાર્વતી ભગવાન શિવ પ્રત્યે જ રોષ હતા તે સમાપ્ત થઈ ગયા. અને ત્યારે ભગવાન શંકરે માતા પાર્વતીને આ વિધિ જણાવી અને આ સાંભળીને માતા પાર્વતીને મનમાં પણ પોતાના પુત્ર કાર્તિકેયને મળવાની ઈચ્છા થઈ. ત્યારે માતા પાર્વતીએ પણ ભગવાન ગણેશના 21 દિવસ સુધી ઉપવાસ કર્યા અને ભગવાન ગણેશની દુર્વા, ફૂલ અને લાડુથી પૂજા કરી અને વ્રતના 21મા દિવસે કાર્તિકેય પોતે માતા પાર્વતીને મળ્યા હતા. તે દિવસથી શ્રી ગણેશજીનું આ વ્રત દરેક મનોકામનાને પૂર્ણ કરનાર માનવામાં આવે છે. આ વ્રત રાખવાથી વ્યક્તિની તમામ પરેશાનીઓ દૂર થઈ જાય છે અને તેને તમામ સુખ સુવિધાઓ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, ભગવાન ગણેશને પ્રસન્ન કરવા માટે અનેક મંત્રો અને આરતીઓ પ્રચલિત છે.
પરંતુ જો તમે તમારા જીવનમાંથી સંઘર્ષો અને સંકટોને દૂર કરવા માંગો છો તો આ ગણેશજીના આ સાબિત સ્ત્રોત સંકટનાશન ગણેશ સ્ત્રોતમનો અવશ્ય પાઠ કરો. અને ગણેશ મહોત્સવનો સમય નજીક આવી રહ્યો હોય તો ભગવાન ગણેશને પ્રસન્ન કરવા માટે અનેક મંત્રો અને આરતીઓ પ્રચલિત છે. પરંતુ જો તમે તમારા જીવનમાંથી સંઘર્ષો અને સંકટોને દૂર કરવા માંગો છો તો આ ચતુર્થીઓ ગણેશજીના આ સાબિત સ્ત્રોત સંકટનાશન ગણેશ સ્ત્રોતમનો અવશ્ય પાઠ કરજો અને જીવનની તમામ પરેશાનીઓને દૂર કરવા માટે ભગવાન ગણેશના શક્તિશાળી સ્ત્રોત તમામ સમસ્યાઓને દૂર કરી શકે છે. અને ભગવાન ગણેશની પૂજા કર્યા પછી તેમની સ્તુતિ કરતી વખતે તે અવશ્ય વાંચવું જોઈએ. આનો નિયમિત પાઠ કરવાથી ભગવાન ગણેશ તમારા પર વિશેષ આશીર્વાદ આપે છે. આ સ્ત્રોત સિવાય ભગવાન ગણેશની આરતી કરવી અને મોદક ચડાવવું જોઈએ એ પણ એક મહત્વપૂર્ણ કાર્ય છે. ગણેશજીનો આ સુંદર તહેવાર દેશભરમાં પણ ઉજવવામાં આવે છે, પરંતુ મુંબઈ શહેરમાં ગણેશજી સમયે એક અલગ જ ચાહો જલાલી જોવા મળે છે. ગણેશજીના અહીંયાના મુખ્ય દેવતા છે. મોટેથી લઈને નાના સુધીના લોકો પોતાના ઘરમાં ગણેશની મૂર્તિની સ્થાપના કરે છે. તો મિત્રો, આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે અને કમેન્ટ બોક્સમાં જય ગજાનન ગણપતિએ નમઃ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે જો તમે હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી સ્વસ્થ રહો, સુરક્ષિત રહો, મસ્ત રહો. હર હર મહાદેવ. ધન્યવાદ.